સૌરાષ્ટ્રના પશ્ચિમ કિનારે પવનના દરેક ઝોકામાં એક જ અવાજ ગૂંજે છે: મેર. લડાયક મિજાજ, ખમીર, ખુમારી, પરોપકાર, આતિથ્ય, આ બધું જ મેર જ્ઞાતિના લોહીમાં એવી રીતે વણાયેલું છે કે યોદ્ધાની ધબકણ પણ એની સામે ફીકી લાગે. અને આ જ લોહીની કહાની, આ જ જ્ઞાતિનું ગૌરવ એક એવા મનુષ્યે લખ્યું જેને આજે પણ જ્ઞાતિનો દીવો કહેવાય છે. હા, એ માણસ પૂજ્ય માલદેવ બાપુ. પણ કાલ્પનિક નહીં, આ એ વ્યક્તિ છે જેણે પોતાની જાતનો આરામ છોડીને વર્ષો સુધી ઘેડ અને બરડાના કઠણ રસ્તાઓ પર ફર્યા. ક્યારેક ધૂળમાં ચાલ્યા, ક્યારેક વરસાદમાં ભીંજાયા, ક્યારેક ભૂખ્યા, ક્યારેક તરસ્યા, પણ એક જ મિશન સાથે: મેરનો ઈતિહાસ કોઈ પણ કિંમત પર બચાવવો છે. બારોટના જૂના ચોપડા, પાળિયા પરના ફેડિંગ લેખો, શિલાલેખના અર્ધવિનાશ શબ્દો, તામ્રપત્રની અડધી સચવાયેલી લીટીઓ, લોકવાણી, અનુશ્રુતિ, જેને બીજા લોકો કચરો માને, તેમાંથી બાપુ ઈતિહાસ શોધતા. અને આ જ શોધે જન્મ આપ્યો એક અમર ગ્રંથને, Maher જવાં મર્દો. ચાર ભાગો, અનંત કથાઓ અને દરેક કથા એક શ્વાસ, એક સંસ્કાર ને એક મેરપણાની ગૌરવગાથા. પણ દરેક પ્રકાશ પાછળ ક્યારેક છાયાઓ પણ હોય છે. માલદેવ બાપુની નિષ્ઠા ભલે અડગ હતી, પણ સંશોધનના સાધનો ટાંચા હતા. ક્યારેક કોઈની ખોટી વાત તેમને સાચી લાગી જતી અને એમના ગ્રંથમાં કેટલીક ભૂલો પણ રહી ગઈ. મહાર અને મહેર જેવા મળતા આવતા શબ્દો એમણે એક જ સમજ્યા, પણ હકીકત કંઈક બીજી જ હતી. પણ સાચો મહાન માણસ તે નહીં જે ભૂલ ન કરે, પરંતુ તે જે ભૂલ થાય તો સ્વીકારી લે. અને બાપુએ એ જ કર્યું, પૂરા દિલથી, પૂરા ગૌરવથી. કાળવા ઓડેદરાની ખોટી કથા જેમ જ નાનડિયાના લખમણ બારોટે સત્ય જણાવ્યું, બાપુએ તરત જ જકડીને કહ્યું, હા, આ મારી ભૂલ છે. પરંતુ બાપુનું હૃદય ખાલી ઇતિહાસથી નહીં, સંવેદનાથી પણ ભરેલું હતું. એક ઘટના જે બાપુના જીવનને નવી દિશા આપી ગઈ. પોરબંદરમાં મેર જ્ઞાતિની બહેનોને એક વેપારીએ અપમાનિત કર્યા. આ વાત બાપુ સુધી પહોંચી અને એક ક્ષણે તેમણે મનોમન સંકલ્પ કર્યો કે જ્યાં સુધી પોરબંદરમાં મેર સમાજ ભવન ન બને ત્યાં સુધી પાઘડી નહીં બાંધું અને પગરખાં નહીં પહેરું. અને પછી શરૂ થઈ એક અદ્ભુત યાત્રા. ઉઘાડા પગે, ધામમાં, ધૂળમાં, વરસાદમાં ગામડે ગામડે બાપુ ફંડ એકત્ર કરતા. એક ગામમાં એક સાદા ગરીબ ભાઈએ રસ્તામાં પડેલો પથ્થર ઉપાડીને કહ્યું કે આ મારું ફંડ. એ ક્ષણ મેરના ઇતિહાસની સૌથી ભાવુક ક્ષણોમાંની એક છે. બાપુએ એ પથ્થર પણ પ્રેમથી સ્વીકાર્યો, ખભા પર મૂકી પગપાળા પોરબંદર પહોંચ્યા. અને જ્યારે ઝુંડાળામાં મેર સમાજ ભવનનો પાયો ભરાયો, સૌથી પહેલો પાયામાં એ જ પથ્થર ભરાયો. આજે રાણાવાવ, કુતિયાણા, જૂનાગઢ અને પોરબંદર છાયા વિસ્તારમાં સમાજ ભવનો ઊભા છે માલદેવ બાપુના નામે. માલદેવ બાપુ ફક્ત ઇતિહાસકાર નહોતા, તેઓ શિક્ષણ પ્રેરક હતા, કલાગુરુ હતા અને જૂનાગઢ નવાબના પાકિસ્તાનમાં ભળવાના નિર્ણય સામે ઊભેલી આરજી હકુમતમાં એક લડવૈયા પણ હતા. અઢારસો ચોરાસીમાં તેમનો જન્મ અને ઓગણીસો છાસઠના જાન્યુઆરીની પહેલી સવારે આ જ્ઞાતિનો પ્રિય દીવો શાંતિને પ્રસ્થાન પામ્યો. પણ એક દીવો બળે તો ચારો તરફ પ્રકાશ ફેલાવે છે. માલદેવ બાપુ ગયા, પરંતુ મેરનો પ્રકાશ આજે પણ તેજસ્વી જ છે અને રહેશે. કારણ કે જ્યાં સુધી સૌરાષ્ટ્રની ધરતી પર એક પણ મનુષ્ય ગૌરવથી શ્વાસ લે છે, ત્યાં સુધી માલદેવ બાપુનું નામ ક્યારેય નહીં મરે.